જય શ્રી દત્તાત્રેય. આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ પર. આજે આપણે જાણીશું ભગવાન દત્તાત્રેયના જન્મની રસપ્રદ કથા. દર વર્ષે ભગવાન દત્તાત્રેયની જન્મ જયંતિ માગસર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે દત્ત જયંતિ શનિવાર 14 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવશે. ભગવાન દત્તાત્રેયને ત્રણેય દેવોના અવતાર માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન દત્તાત્રેયમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશની શક્તિઓ સમાયેલી છે. તેને 6 હાથ અને 3 મુખ છે. તેમના પિતા ઋષિ અત્રિ અને માતા અનસૂયા છે. એવું માનવામાં આવે છે કે સ્મરણ માત્રથી ભગવાન દત્તાત્રેય ભક્તોની મદદ કરે છે. ભગવાન દત્તાત્રેયની જન્મજયંતિ પર મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આવી સ્થિતિમાં આવો જાણીએ ભગવાન દત્તાત્રેયની રસપ્રદ જન્મકથા, જે પૌરાણિક માન્યતાઓથી ભરપૂર છે. પૌરાણિક માન્યતા અનુસાર મહર્ષિ અત્રિ મુનિની પત્ની અનસૂયાના પતિવ્રત ધર્મની ચર્ચા ત્રણેય લોકમાં થવા લાગી. જ્યારે નારદજીએ ત્રણેય દેવીઓ સમક્ષ અનસૂયાના પતિવ્રત ધર્મની પ્રશંસા કરી. અનસૂયાની પ્રશંસા સાંભળ્યા પછી માતા પાર્વતી, લક્ષ્મીજી અને સરસ્વતીજીએ અનસૂયાની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. ત્રિદેવીઓની વિનંતી પર ત્રણેય દેવો બ્રહ્મા, વિષ્ણુ અને શિવ સતી અનસૂયાના પતિવ્રત ધર્મની કસોટી કરવા માટે પૃથ્વીલોક પહોંચ્યા. અત્રિ મુનિની ગેરહાજરીમાં ત્રણેય દેવો ઋષિના વેશમાં અનસૂયાના આશ્રમમાં પહોંચ્યા અને માતા અનસૂયા સમક્ષ ભોજનની ઈચ્છા વ્યક્ત કરી. દેવી અનસૂયાએ અતિથિ સત્કારને પોતાનો ધર્મ માનતા પ્રેમથી તેમના માટે ભોજનની થાળી પીરસી. પરંતુ ત્રણેય દેવોએ માતાની સામે એક શરત મૂકી કે તેણીએ નિર્વસ્ત્ર થઈને ભોજન કરાવવું પડશે. આ વાત પર માતાને શંકા ગઈ. આ સંકટમાંથી બહાર નીકળવા માટે જ્યારે તેણે પોતાના પતિ અત્રિ મુનિનું ધ્યાન કર્યું અને તેનું સ્મરણ કર્યું, ત્યારે તેમને સાધુના રૂપમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દેખાયા. જ્યારે દેવી અનસૂયાએ અત્રિ મુનિના કમંડળમાંથી જળ કાઢીને ત્રણેય સાધુઓ પર છાંટ્યું, ત્યારે તેઓ 6 મહિનાના શિશુ બની ગયા. પછી માતાએ તેમને શરત મુજબ ભોજન કરાવ્યું. તે જ સમયે ઘણા દિવસે સુધી પતિ વિયોગમાં ત્રણેય દેવીઓ પરેશાન થઈ ગઈ. પછી નારદ મુનિએ તેમને પૃથ્વીલોકનું વૃત્તાંત સંભળાવ્યું. ત્રણેય દેવીઓ પૃથ્વીલોક પર પહોંચી અને માતા અનસૂયાની માફી માગી. ત્રણેય દેવો પણ પોતાની ભૂલ સ્વીકારી અને માતાના ગર્ભમાંથી જન્મ લેવા વિનંતી કરી. આ પછી ત્રણેય દેવોએ દત્તાત્રેય તરીકે જન્મ લીધો. ત્રણેય દેવોને એકસાથે બાળ સ્વરૂપમાં દત્તાત્રેયના અંશમાં મેળવ્યા બાદ માતા અનસૂયાએ તેમના પતિ અત્રિ ઋષિના ચરણોનું જળ ત્રણેય દેવતાઓ પર છાંટ્યું અને તેમને પૂર્વવત સ્વરૂપ આપ્યું.
આવી જ રસપ્રદ અને પ્રેરણાદાયક કથાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમારું કિંમતી સમર્થન અને અમને વધુ ને વધુ શ્રેષ્ઠ વીડિયો લાવવા માટે પ્રોત્સાહિત કરે છે. ભગવાન દત્તાત્રેયના આશીર્વાદ તમારું જીવન સુખમય કરે આવી પ્રાર્થના સાથે વિદાય લઈએ. જય શ્રી દત્તાત્રેય. ધન્યવાદ.